કચ્છના મુખ્ય માર્ગ પર અવારનવાર અકસ્માતોના બનાવ ચિંતાજનક રીતે વધવા પામ્યા છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ વિભાગની કામગીરી પર અનેક સવાલ ઊભા થાય છે, તેમ છતાં કોઈ નક્કર કામગીરી કરવામાં ન આવતા મુન્દ્રા શહેર અને તાલુકાના આગેવાનો દ્વારા રાસાપીર સર્કલ પર વિરોધ નોંધાવી ચક્કાજામ કરવામાં આવ્યું હતું. આ વિરોધ દરમિયાન વહીવટીતંત્રના જવાબદારો સામે નક્કી કરવામાં આવેલ મુદ્દા ઉપર જવાબદાર અધિકારીઓ દ્વારા બાંહેધરી આપવામાં આવી હતી. મુન્દ્રા માર્ગ પર ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે. તેવી જ રીતે તારીખ 1/2/2025ના રોજ આશાસ્પદ યુવાન પચ્ચાણ આચાર્ય ગિલવાનો સર્કલ પર અકસ્માત થયેલ અને તેમાં દુઃખદ અવસાન થતાં સ્થાનિક લોકોમાં ભારોભાર રોષ પ્રગટી ઉઠ્યો હતો. અકસ્માતના બનાવ હવે સામાન્ય થઈ ગયા હોય તેમ મુન્દ્રા તાલુકામાં ખાસ કરીને રાસાપીર સર્કલ તથા ઔદ્યોગિક કોરિડોરમાં થયા રાખે છે, જેનાથી આસપાસના લોકો ભોગ બને છે તથા જાનમાલનું નુકસાન થાય છે. તેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ન બને તે માટે સુચારુ રૂપે ટ્રાફિક નિયમન કરવા આ સંબંધિત પોલીસ વિભાગને કડક સૂચના આપવામાં આવી હતી. સ્થાનિકોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે રાસાપીર સર્કલ પર તારીખ 1/2/2025ના રોજ થયેલા અકસ્માતમાં મરણ પામેલ સ્વર્ગીય પચ્ચાણ આચાર્ય ગિલવાના પરિવારને વળતર પેટે 1 કરોડ રૂપિયા ચૂકવવામાં આવે તથા તેમના પરિવારના સદસ્યોને ભવિષ્યમાં નોકરી આપવામાં આવે. ઉપરાંત રાસાપીર સર્કલથી વીર શહીદમાંથી સર્કલ નાના કપાયા સુધી ઓવરબ્રિજની કામગીરી તાત્કાલિક રીતે ચાલુ કરવામાં આવે તથા જ્યાં સુધી ઓવરબ્રિજ ના બને ત્યાં સુધી તેમના ઉપર ટ્રાફિક નિયમોનું કડક પાલન કરવામાં આવે તેમજ ટ્રાફિક નિયમોનું ભંગ કરનાર સામે દંડની જોગવાઈનું ચુસ્તપણે અમલ કરવામાં આવે. રાસાપીર સર્કલ ઉપર તાત્કાલિક ધોરણે ઓટોમેટિક સિગ્નલો મેકેનિઝમ સાથેનું ડાયરેક્ટરિંગ તાત્કાલિક લગાવવામાં આવે અને મુન્દ્રા તાલુકાના ટ્રાફિક અધિકારીની જવાબદારી નક્કી કરી તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરી સસ્પેન્ડ કરવામાં આવે. માર્ગ અને મકાન માલિકને અગાઉ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ યોગ્ય કામગીરી કરેલ ન હોવાથી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે અને અન્ય કોઈ અધિકારીની નિમણૂક કરી રોડ રસ્તાનો મેન્ટેનન્સ કરવામાં આવે અને જરૂર જણાય તો રોડ રસ્તા નવા બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી.